જો હરખા દોઢિયાના સ્ટેપ શીખી લેજો.
હા ભાઈ,
અને આ વખતે જવાનું જ છે રમઝટમાં.
પાકું.
જો હું શીખવાડું, આ મારા હારે ઉભા રહ્યો.
હા બોલ.
જામ તાલી પાડો. એ એમ તાલી નો પાડવાની હોય,
તાલી આમ જ પડે તારો હોગો.
પણ દોઢિયામાં દોઢિયામાં અલગ તાલી પાડવાની હોય. જા હા, આ પેલો સ્ટેપ પાડો એમ તાલી. એ પણ પાછળ ઉભા રહ્યો થોડા.
સોરી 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 સોરી,
જા પેલો સ્ટેપ આમ હરખો છે. લે પાછળ એટલે આમ હરખા થોડાક પાછળ એમ. આમ પેલો સ્ટેપ જા.
પણ અહીંયા મારે જગ્યા જ નથી. આમ ક્યાં તાલી આમ પાડું?
એ લે આ પણ થોડુંક પાછળ ઉભું રહેવાય ને પણ.
આમ ક્યાં આમ?
હા, પેલો સ્ટેપ હરખો આવડી ગયો ને?
હા હાલ રેડી.
હા બસ.
બીજો?
હવે બીજો સ્ટેપ જા. આ આ પેલો સ્ટેપ આમ કરીને આમ ફરવાનું.
હા હાલ હવે
એ પણ એક ધારું નથી ફરવાનું. શીખવા નથી એમ નથી કહેતા,
તારા દોઢિયા ગયા મારી તો શીખવા મારે.
શીખવા નથી એમ કેમ? શીખવાના છે, જવાનું છે આપણે રમઝટમાં આ વખતે. કઈ નાટક નથી કરવાનું. આમ પાછળ ઉભા રહ્યો. આમ આમ કરીને આમ કરીને પછી આમ એક વાર ફરવાનું હોય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પડશે હલકાને.
શું લીધું? એ
મેં કઈ નથી લીધું,
તે કઈક લીધું હમણાં નીચેથી.
મેં કઈ નથી લીધું,
હમણાં તે નીચેથી કઈક લીધું મેં જોયું.
મેં કઈ નથી લીધું.
અરે મારા ખીચામાં કંઈક પડી ગયું ને તે લીધું મેં જોયું ને.
એ ભલા માણા, મેં કઈ લીધું નથી.
ઊભી થા તો.
પણ મેં કઈ લીધું નથી, ક્યાં ઊભી થાવ?
હા હા ઊભી થાની. જો મેં કીધું તું ને સો રૂપિયાના ગાંધી બાપુ, સો રૂપિયા જોતા સીધી રીતે માગી લેતી હોય તો જોઈ છે
સીધી રીતે તમે જોશો?
જોઈ છે.
હા,
હાલે આ હો, હજી એક તને હો આપું, પણ એના માટે આમ સીધી રીતે એક કામ કરવું પડશે. હાલ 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 હાલ, તને હો નહીં બસો પાંચસો હજાર પાંચ હજાર આપું. હાલ તું પેલા ચાલ, આજે તારે જેટલા કમાવા હોય ને એટલા કમાવાની તક આપું છું, અનલિમિટેડ, કોઈ લિમિટ નથી, બરાબર? જો શરત સાંભળી લેજે. આ સો રૂપિયા ચાલુ કરીએ આપણે. સો રૂપિયાની નોટ આમ મૂકે, નીચેથી તારે ઉપાડવાની, પણ જ્યાં તું ઉપાડીને એટલી વારમાં તને આ પડશે, બરાબર?
अच्छा, ठीक है, ठीक है, समझ गया।
જેટલી સ્પીડ તારે રાખવી હોય ફટાફટ.
ઈ તો હું ફટાફટ લઈ લે.
રેડી? ચાલ
ચાલો,
ready, one two three start.
તમે રમત રમો છો બદલો લ્યો છો?
રે ગાંધી, આ ગેમ છે પૈસા કમાવાની.
તમારે રમવી છે તમારે.
તારે રમી છે?
હા, હું સો રૂપિયા મૂકે આમ છે ને.
હારું હાલ, તારી પાસે છે? હા તો લઈ જા, લાય મારા હાથમાં લાય,
આ લ્યો, હું બીજા લઈ આવું સો રૂપિયા.
લે સો રૂપિયા.
अभी मजा आएगा ना भिड़ो।
લાવો.
હાલે લઈ સો રૂપિયા.
હા,
હારું ચાલ નાખ.
अब आए ना लाइन पे।
આહ, લે આ તાર પેટમાં દુખવાની દવા.
પણ મને ક્યાં પેટમાં દુખે છે?
પેટમાં નથી દુખતું?
નહીં,
તો માથું દુખતું. ચાલે તાર માથા દુખે.
માથું નથી દુખતું.
માથું નથી દુખતું તો શરીર દુખતું. ચાલે તારા શરીરના હાંધા દુખાશે.
યા કાંઈ શરીર ના કોઈ હાંધા નથી દુખતા મને.
એવું છે? તો આ તો આ આંખના ટીપા છે, આંખમાં બળતરા થતી છે?
એટલે આંખોમાં કઈ બળતરા નથી થતી મને.
કાંઈ નથી થતું?
નહીં, હાજે હારી જ છું.
એકદમ હાજે હારી કમ્પ્લેટ?
હા,
તો હાજે મહેમાન આવવાના છે અને એમાંય મારી બેન આવવાની, તારી નણંદ, બરાબર? તો ટાઈમે રસોઈ થઈ જવી જોઈએ, કઈ નાટક ન જોઈએ. મને પેટમાં દુખે છે, હાથ પગ દુખે છે, માથું દુખે છે ને આંખું બળે છે ને.
प्यारी समझ गई।
મમ્મી, હું કાલથી સ્કૂલે નહીં જાઉં.
કેમ?
હું કેમ? મારા ટીચરના વિચાર મળતા જ નથી.
તારા ને તાર ટીચર ના વિચાર ન મળે એટલે હું સ્કૂલે નહીં જવાનું?
નહીં.
આ ઘરમાં હું બાર વર્ષથી આવી છું, તાર પપ્પાના ને મારા વિચારો નથી મળતા તોય હું અહીં પડી છું ને.
बात तो सही है।
હા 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 હા, બહુ ભૂખ લાગી છે. શું છે જમવા, શું બનાવ્યું?
દૂધીન શાક ને રોટલી.
એટલે પણ હું જઈ હોય ત્યારે દૂધી ને ભીંડા ને લીંડા ને કોબી નો એવા શાક તો બનાવતી હોય, કઈક મજા આવે એવું, સારું લાગે એવું કાંઈક શાક બનાવીને.
હું વળી સારું લાગે એવું તમારે ખાવું છે?
હમ તો ભરેલા રીંગણા, હા, બાજરાનો રોટલો અને એમાંય કાંદો, હા હા, મજા પડી જાય આમ જોતું.
बात तो सही है।
ભરેલા રીંગણા અને બાજરાનો રોટલો ખાવો છે?
હા, બનાવી દે.
પેલા હું એક ચેલેન્જ કહું ને એ પૂરી કરી દો. હાલો પછી બનાવી દો.
શું તારી ચેલેન્જ છે વળી?
હાલો હાલો કહું તમને.
આ શું છે? આ લીંબુ ના પાણીનો ગ્લાસ ને
ઈ તો ચેલેન્જ છે. જો આ લીંબુ આ ગયું પાણીમાં, એને તમારે હાથથી કાઢવાનું છે.
अच्छा,
કાઢતી સમયે એટલું ધ્યાન રાખવાનું છે કે પાણી ઢોળાવવું જોઈએ નહીં અને કોઈ બીજી વસ્તુનો ઉપયોગ કરવા નથી, હાથેથી જ કાઢવાનું છે.
ठीक है, ठीक है, समझ गया।
જો એટલું કામ તમે કરી દીધું ને તો તમે જે કહો ને એ હું બનાવી દઈ, નહીતર જે હું બનાવું ને તમારે ખાવું જોઈએ.
આમાં શું મોટી વાત છે? લાઈને આગળ આ બધું બારું આગળ ફટ ના રાખે.
अभी मजा आएगा ना भिड़ो।
પાણી નો ઢોળાવવું જોઈએ.
ગ્લાસ તો મોટો લેવાય ને, આવા નાના ગ્લાસમાં આંગરા બે જાય છે, અડધો ભરાય, આમાં આખા ભરીને તમે લ્યો.
ચેલેન્જ એને જ કહેવાય.
ના ભાઈ, કેમ થાય? આ દૂધી ખાવી પડશે. હમ ચમચી બમચી કાંઈ નહીં.
નહીં નહીં, કાંઈ હાથનો જ ઉપયોગ કરવાનો છે,
ભાઈ કેમ કાઢવું? આ દૂધી ખાવી પડશે. આ ડોકરું
આડો નથી કરવાનો, આમ જ કાઢવાનું.
તે ચેલેન્જ દીધી, પણ આ નીકળી જાય શક્ય છે ભાઈ?
હા, બધું શક્ય છે. પછી હું કાઢી દઈ ને તો તમે હું બનાવું ખાવું જોઈએ.
મને
હા, શક્ય જ છે.
મારું બેટું અઘરું છે, મને જ લાગતું નથી આ શક્ય હોય એવું. બીજો હાથ લો, પણ આંખે કાઢવાનું છે ને, બીજો એક હોય બે હોય.
નહીં, એક જ હાથે કાઢવાનું. નહીં,
ગ્લાસ આડો તો રે ને.
ના, બે હાથે નથી કાઢવાનો થતો કાઢવાનો.
એ ભાઈ આપ કાઢ તું, મારાથી નહીં નીકળે.
તો હું કયું ખાવું જવું?
હા ભાઈ ખાઈ લેવું. હું જો ને નીકળે છે કે નહીં.
ચાલો, હવે દૂધી ખાવાની છે.
લા પણ હું એ તમે તો હવાર હવારમાં લોહી પી ગયા છો. આ તમારો છઠ્ઠો થી સાતમો ફોન છે. આટલું લોહી તો મારે બાયડી નથી પીતી. પણ શેનું બિલ ભરવું એલા? પણ મેં ક્યાંય ક્રેડિટ કાર્ડ વાપર્યું જ નથી તો બિલ શેનું ભરવું? અને ઈ પણ એક લાખ રૂપિયા.
હું રાયડું નાખો છો તમે હવાર હવારમાં?
હા જો ને બેંક વાળાનો ફોન છે કે તમે બિલ ભરો બિલ ભરો. ક્રેડિટ કાર્ડ મેં વાપર્યું જ નથી તો બિલ શેનું ભરવું?
લાવો ફોન દ્યો મને.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો, હવે તમારા ક્રેડિટ કાર્ડ ની લિમિટ એક લાખ રૂપિયા છે ને, મેં તો ખાલી એસી હજાર ની શોપિંગ કરી છે, તો પછી હે ના એક લાખ એક લાખ કરો છો ક્યારના? લોહી હું પીવો છો? એસી હજાર ભર દે મારા હસબન્ડ. ફોન કરતા નહીં બીજી વાર. લ્યો, કહી દીધું, અમને ફોન આવે. જસુ, તમામાં જોયું સરકાર કેવા નવા નવા નિયમ બહાર પાડ્યા રાખે નકરા.
હું હવે હું નવો નિયમ આવ્યો બસ?
એવો નિયમ આવ્યો કે ગૂગલ પે માં કોઈ બે હજાર થી વધુ રૂપિયા નાખી જ ન શકે.
એવું ન હોય હવે.
એવું જ હોય, જોવો તમે,
હા આમાં બધું ખોટું આવેલા હવે.
ખોટું ન હોય એવું છે. જોવો તમે એકવાર ટ્રાય તો કરો.
अभी मदद है भाई, अभी मदद है।
જો તો આવ્યા
એક જ રૂપિયો આવ્યો
અમને હું તો વારા ઘડીએ ગાંડા સમજે.
प्यारी समझ गई।
તારી હારે લગ્ન કરીને તો હાવ કંટાળી ગયો હું.
તો મેં કે તમારે લગ્ન કરીને કાંદો નથી કાઢ લીધો.
હે ભગવાન, આની હારે માથાકૂટ કરી નહીં કરતા મને ઉપાડી લે તું.
હે ભગવાન, મને ઉઠાવી લે.
ક્યાંક તો એકલો જવા દે, જ્યાં હોય ત્યાં હારે ને હારે.
જમાનો બદલાઈ ગયો શું હવે, સ્ત્રી પુરુષ બે હરખા જ કહેવાય.
હવે એ શક્ય જ નથી.
હું હવે શક્ય નથી, બધુંય શક્ય છે હવે.
શક્ય વારી મારી વાત સાંભળ તું. હવે તમારા કપડા પહેરીને અમે ક્યાંય બહાર જઈએ કે પેલા મને કે, અને અમારા કપડા પહેરીને તમે ગમે એમ આટા મારો.
बात तो सही है।
બીજી વાત કે અમે એક જોડીમાં દસ દસ લગ્ન કરી નાખી અને તમે એક લગ્નમાં બબે ત્રણ ત્રણ વાર કપડા બદલાવો.
ये तो लेटेस्ट न्यूज है।
ત્રીજી વાત, અમારે ક્યાંક જવું હોય ને તો અમારે દસ થી પંદર કે વીસ મિનિટ થાય તૈયાર થતા. તમે ખાલી પાણીપુરી ખાવા જવું હોય ને તો બબે કલાક તો તૈયાર થાવ. અને સૌથી મેન વાત, તમે અમારી બેનો હારે ગમે ત્યાં રખડી શકો, તમારી બેનો હારે અમે ગમે ત્યાં રખડી શકીએ.
મારી મારી બેનને વચ્ચે, મારી બેનને વચ્ચે કેમ લેવાય?
એ જસુ, તમારે પાંચ હજાર ના દસ હજાર કરવા છે? લાવો લાવો, એક મિનિટમાં કરી દઉં હમણાં પાંચ હજાર ના દસ હજાર.
ઈ કઈ રીતે વળી?
તમે લાવો તો ખરી, પેલા કરી દઉં તમને એક મિનિટમાં.
પાકું ને?
હા, પાક્કું.
પાંચ હજાર ના દસ હજાર.
અરે પાક્કું કરી દઉં તમને.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે આ પૂરા પાંચ હજાર છે, ગણી લે.
કાલ તમે મને કેટલા આપ્યા હતા?
પાંચ.
આજ કેટલા આપ્યા?
પાંચ.
તો થઈ ગયા ને દસ હજાર એક મિનિટમાં.
હવે હું બહાર જાઉં છું, તારે આલુ પૂરી, દાબેલી, પીઝા, વડાપાવ.
પીઝા લેતા આવજો, પીઝા.
અરે આ સિવાય કઈ લાવવાનું હોય તો ઈ કે. પીઝા છે, પીઝા.